આજરોજ સવારે મહારાજા શ્રી સામંતસિહ બિહોલા વિરાંજલી સર્કલનો અનાવરણ વિધિ કાર્યક્રમ યોજાયો હતો. આ સર્કલ ડીમાર્ટ હંસપુરા નવા નરોડા પાસે આમંત્રિત મહેમાનોના હસ્તે અનાવરણ કરીને આજથી આ સર્કલને સામંતસિંહ સર્કલ તરીકે ઓળખવામાં આવશે. આ કાર્યક્રમમાં નરોડા વિસ્તારના કાઉન્સિલર શ્રીમતી અલકાબેન મિસ્ત્રી, શ્રી વિપુલભાઈ ચિનુભાઈ પટેલ, શ્રીમતી વૈશાલીબેન યતીનકુમાર જોશી અને રાજેન્દ્રભાઈ જયંતિભાઈ સોલંકી અતિથિ વિશેષ તરીકે પધાર્યા હતા. સાથે જ બિહોલા રાજપૂત સમાજના આગેવાનો અધ્યક્ષ શ્રી છત્રસિંહજી બિહોલા, પ્રમુખ શ્રી પૃથ્વીસિંહજી બિહોલા, ઉપપ્રમુખ ભરતસિંહજી બિહોલા, મહામંત્રી કરણસિંહજી બિહોલા, યુવા કન્વીનર કનકસિંહ બિહોલા અને મહિલા કન્વીનર અત્તરબા બિહોલા પરિવારજનો સાથે મહિલાઓની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ ટાણે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત પુષ્પગુચ્છ, મોમેન્ટો તથા તલવાર ભેટ આપી કરાયું હતું. સર્કલના અનાવરણ સમયે ઢોલ નગારા અને ફટાકડાથી આતશબાજી કરાઈ હતી. રાજપૂત સમાજના નીડર અને સાહસિક અગ્રણી મહારાજા સામંતસિંહ બિહોલાની ઓળખ પ્રસ્થાપિત કરવા રાજપૂત સમાજ દ્વારા સંગઠિત થઈ કરવામાં આવેલ આ ઉત્તમ કાર્યને બિરદાવવામાં આવ્યું હતું. GDC NEWS સાથે કલ્પેશ ઓઝા સાથે મેન નલિન ઝાડાવાલા.